છો તમે?
અમે રોકવાનું
અમારો અધિકાર નથી? અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી? આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે? કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે? આ સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇલીગલી ખાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમારું કામ નથી, પણ
પણ અમને હું કરવા રોકો છો?
અમે રોકો છો. તમારે રજૂઆત કરવી હોય, એક મિનિટ, તમારે રજૂઆત જાઓ શાંતિથી.
અમે શાંતિથી ના, ના.
અમે ક્યાં ના પાડી?
અમે બધા જઈશું. અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
બરાબર,
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે. એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળશો?
હા, બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે. અરજદારોને કામ
તો 5 મિનિટ ઉભા રહો, મને બોલવા.
કાયદો વ્યવસ્થા જાળવવાની.
અરજદારોને 5 મિનિટ અમને સમય મળે. અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે. અમે શાંતિથી આવ્યા. કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું?
પણ આગેવાન
કોઈ બીજી ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે.
જેની લારી છે.
નહીં, આ પેઢી કોઈની બાપની પેઢી નથી. નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી ગયા છો ભાઈ? કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે, બરાબર? અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો. તમે કેમ અમને રોકો છો?
જગ્યા નાની છે.
તો જગ્યા કરો.
મોટું મેદાન.